આણંદ પ્રદેશ પાટીદાર સેવા સમાજ સંચાલિત સ્કૂલની અંદર વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 250થી વધારે વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે. 15થી વધારે કૃતિઓ અને એમાં અમારો આજનો જે મેઇન ટોપિક છે એ છે ઉડાન છૂના હૈ આસમાન. એ ટોપિક પર જે અત્યારની જનરેશન છે એની સંવેદનાઓને અમે રજૂ કરવાનો પ્રયાસ કર્યો છે. સાથે સાથે રાણી લક્ષ્મીબાઈ અને એવા વિવિધ કેરેક્ટર દ્વારા અમે આજના કાર્યક્રમને એક અલગ જ ઓપ આપવાનો પ્રયત્ન કર્યો છે.
दिव्याला पाहून नमस्कार, तिळाचे तेल कापसाची वात, दिवा तेवे देवापाशी उजेड पडे.
खोज बताए.
પોર ખાતે સીસી પટેલ ગ્લોબલ સ્કૂલનો વાર્ષિકોત્સવ છે અને આ વાર્ષિકોત્સવમાં ઘણા નામાંકિત બધા નાગરિકો હાજર છે, સમાજના અગ્રણીઓ હાજર છે અને આ સ્કૂલ 2006થી કાર્યરત છે અને વડોદરાના રૂરલ વિસ્તારમાં ખૂબ જ સારી કામગીરી કરે છે. અને આજે છોકરાઓએ ખૂબ જ મહેનત કરી અને બધી તૈયારી કરી છે અને અમારા સમાજના અગ્રણીઓ હાજર છે, એમની સામે વિદ્યાર્થીઓ પોતાનું કૌશલ બતાવશે અને અમે સૌ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે અહીંયા આવ્યા છે. આ સ્કૂલ ભલે એક ટ્રસ્ટ ચલાવે છે, પરંતુ શહેરની સારામાં સારી સ્કૂલોને પણ હંફાવે એટલી શિક્ષકોની ક્ષમતા છે અને વિદ્યાર્થીઓ પણ ખૂબ જ સારું અહીંયા માર્ગદર્શન અને શિક્ષણ લઈ રહ્યા છે.